વિક્રમ સંવત 1664માં સ્થપાયેલું અને પ્રાચીન કાળમાં સપ્તપાટથી જાણીતું અને કાંધાજી બારડે વસાવેલું શહેર એટલે કે સુત્રાપાડા શહેર. અને ગામડું હોય ત્યાં સુરાપુરાની ખાંભી ન હોય એવું તો બને જ નહીં. પણ આ ગુજરાતનું આ એક જ ગામડું એવું છે જ્યાં બધા જ સમાજના સુરાપુરા અને દેવ દેવાળોના સ્થાનક અને ખાંભીઓ અને ડેરી એક જ જગ્યાએ આવેલી છે. એની ડાયરીમાં ઇતિહાસકાર કર્નલ ટોડે પણ આ વાત નોંધેલી છે. ઇતિહાસના પાનામાં એના અવશેષો આજે અડીખમ ઊભા છે. ભૃગુ ઋષિ અને પુલવામાનો ચવનકુંડ અને આશ્રમની અનેરી શોભા છે, જ્યાં બારે માસ ભૂખ્યાને ભોજન અપાય છે. સદાવ્રતના રસોડે જે ખવડાવીને ખાય છે. છઠ્ઠી સદીમાં બનેલું જ્યાંનું સૂર્ય મંદિર આજે પણ વખણાય છે. કાશી વિશ્વનાથ અને નવદુર્ગાનું પ્રાચીન મંદિર ગણાય છે. ઉગમણે બેઠા મંજુલેશ્વર અને સુખનાથ મહાદેવ જ્યાં સાક્ષાત છે. આથમણે રાજ રાજેશ્વર, ધનેશ્વર અને સિદ્ધેશ્વર નો ત્રિવેણી સંગમ છે. ડુંગરવે સરસ્વતી નદીના નીર છે. દરિયાદે શનિદેવ અને રામદેવજી પીર છે. ખાલેજ ઉમરી રોડે વિક્રમેશ્વરનું મંદિર છે. દર વર્ષે નવદુર્ગા મંદિરે જન્માષ્ટમીનો મોટો મેળો ભરાય છે. માનવ મહેરામણાએ દૂર દૂરથી ભેગું થાય છે. આહિર, કોળી, દલિતને પ્રજાપતિ, જ્યાં સુથારને ખારવાની જ્ઞાતિ, વાયુ ઝપાટે ઘૂઘવાટા કરતી સુત્રાપાડાની બંદર ચોપાટી. સુત્રાપાડાનો શાયર આજે કરાવે સુત્રાપાડાની શેર. કોડીનારનો કવિ જગદીશ વિંઝુડા લખતો હરખ ભેર. કોડીનારનો કવિ જગદીશ વિંઝુડા લખતો હરખ ભેર.